જેતપુર સિવિલ હોસ્પિટલ અને કુંભાણી ગર્લ્સ સ્કૂલ ખાતે ભવ્ય લોકાર્પણનો કાર્યક્રમ યોજ્યો હતો. જેતપુર સરકારી હોસ્પિટલમાં પંચોતેર લાખના ખર્ચે અલગ અલગ સાધનો અર્પણ કરવામાં આવ્યા છે, જેથી હોસ્પિટલમાં આ સાધનો દર્દી માટે આશીર્વાદરૂપ બની રહેશે. સાથે કુંભાણી ગર્લ્સ સ્કૂલમાં એક કરોડ પચીસ લાખના ખર્ચે આખું બિલ્ડિંગ રિનોવેશન કરવામાં આવશે, જેથી વિદ્યાર્થીઓને સારું બિલ્ડિંગ મળી રહેશે. સાથે ભારત ઇલેક્ટ્રોનિક લિમિટેડ સીએસઆર ફંડમાંથી આપતા એક સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમમાં જેતપુરના ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા, ડાયરેક્ટર મનસુખભાઈ ખાચરિયા, ભારત ઇલેક્ટ્રોનિક લિમિટેડ સંસ્થાના આગેવાનો, નગરપાલિકાના પ્રમુખ, ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશનના પ્રમુખ, શહેર ભાજપના પ્રમુખ સહિતના આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
મનસુખ ખાચરિયા, જેતપુર સિવિલ હોસ્પિટલની અંદર આજે ભારત ઇલેક્ટ્રોનિક લિમિટેડના સીએસઆર ફંડની અંદરથી જે આરોગ્યને લગતી સુવિધાઓ, વિશેષ સુવિધાઓ પૂરી પડે એ પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટો અને મશીનરીઓ જે આપવામાં આવી છે, એનું આજે ઇનોગ્રેશન ભારત ઇલેક્ટ્રોનિક લિમિટેડના અમારા ડાયરેક્ટર એચઆર અને અન્ય ટીમોની સાથે ઉપસ્થિત રહી આજે જે આ સાધનોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. જેતપુરની જનતા માટે, જેતપુરની આજુબાજુની તાલુકાની જનતા માટે અને અહીંયા જે ઉદ્યોગની અંદર રહેતા સૌ મજૂરોને આરોગ્યની સુવિધા પૂરી પડી રહે એ માટે ભારત ઇલેક્ટ્રોનિક લિમિટેડે ઉદાર હાથે જે અહીંયા સાધનો પૂરા પાડ્યા છે, ભારત ઇલેક્ટ્રોનિક લિમિટેડનો પણ આપણે thanks માનીએ. લોટો બાવન પ્રકારના જે સાધનો છે, જેનું લિસ્ટ પણ હોસ્પિટલની અંદર પ્રોવાઈડ કર્યું છે. બાવન પ્રકારના જે સાધનો છે એ એકદમ યુઝફુલ અને હાઈટેક મશીનરીઓ આપવામાં આવી છે.
અંદાજે એમની કિંમત શું હશે?
પાંસઠ લાખ જેવી એમની કિંમત છે.
Vikraman, Director H R, Bharat Electronics here. This is a C S R initiative of Bharat Electronics. This C S R initiative is taken up by our Bharat Electronics Navi Mumbai unit, and we are very happy to do this work at the Jetpur town, and I thank our Mansukh Bhai for giving us this opportunity, identifying this project for this particular location. This hospital is a very, very old hospital and lot of patients are depending on this facility in Jetpur. So it is going to be very useful for Jetpur and the people living in the nearby villages. And we are very happy to do this work at this location. Thank you.